टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Aravalli જિલ્લાની પોલીસ ફરી એક વખત વિવાદમાં છે. બે TRB અને એક GRD જવાનોનો દારૂ કાંડ ઝડપાયો છે. એક ખાનગી માણસ સાથે મળીને ઝડપેલો દારૂ હવે ગાયબ થઈ ગયો છે. સુરક્ષા કર્મીઓએ 1.96 લાખની કિંમતની 1239 બોટલો સગે વગે કરી દીધી છે. લાખો રૂપિયાનો દારૂ ગોચરમાં છુપાવી દીધો છે. પોલીસ કર્મીઓ જ દારૂને સગે વગે કરી બુટલેગરોને વેચતા હોવાની પણ અહીંયા શક્યતાઓ સેવાઈ રહી છે. ધનસુરાના કોલવડા ગામની સીમમાંથી દારૂ ઝડપાયો હતો અને દારૂ પકડવા મામલે કાર્યવાહી કરવાના બદલે જીપ ચાલક સાથે તોડ કર્યો. બંને સુરક્ષા કર્મીઓની ધરપકડ કરાઈ છે. જીપ ચાલક, એક TRB અને એક ખાનગી માણસ ફરાર થઈ ગયો છે. ઉચ્ચ અધિકારીઓનો કાફલો ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે અને કાર્યવાહી પણ હાથ ધરી છે. આજ મુદ્દે સંવાદદાતા સંકેત ફોન લાઈન પર છે. સંકેત, અરવલ્લી જિલ્લાની પોલીસ ફરી વિવાદમાં આવી છે કારણ કે દારૂ કાંડ થયો હોય તેવી શક્યતાઓ અહીંયા વર્તાઈ રહી છે. સમગ્ર મામલા વિશે ડિટેલમાં જાણવું છે.
ચોક્કસથી વૈભવી, જો વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના જે ખાખી જે લાજ લજાવતી જે ઘટનાઓ સામે આવી રહી છે, કારણ કે અરવલ્લી જિલ્લામાં જે ગઈકાલે પણ જે ઘટના સામે આવી હતી, જેમાં એક જે પોલીસ કર્મચારી જે બુટલેગર બન્યો હતો અને પોતાના ઘરની અંદરથી જે દારૂની બોટલો ઝડપાઈ હતી. અરવલ્લી જિલ્લા એલસીબી કેસ દાખલ કર્યો હતો. ત્યારે આજે ફરી ધનસુરા તાલુકાની એક જે ઘટના સામે આવી છે, જેમાં TRB અને જીઆરડીના જે જવાનો હતા તે જવાનોએ જે એક જે ડાલુ આવતું હતું, જે ડાલાની જે ઊભી રાખીને તેની પૂછપરછ કરી હતી, જેમાંથી જે દારૂનો જથ્થો ઝડપાયો હતો અને જે GRD અને જે TRB જે જવાનોએ જે દારૂનો જથ્થો ઝડપી અને ત્યારબાદ ડાલાના જે ચાલક હતા તેની સાથે જે પૈસાનો તોડ કર્યો અને જે દારૂ અન્ય જગ્યાએ જે છુપાવી દીધો હતો. ત્યારે આ ઘટના સમગ્ર જાણ થતા ધનસુરા પોલીસે પહોંચી હતી અને તે સમગ્ર ઘટના બહાર આવી હતી અને ક્યાંક ને ક્યાંક જે સુરક્ષા કર્મીઓએ 1.96 લાખ કિંમતનો જે 1239 જેટલી જે બોટલો સગે વગે કરી હતી અને લાખો રૂપિયાનો જે દારૂ જે ધનસુરાની આજુબાજુમાં જે આવેલ જે ગૌચર હતું તે ગૌચરની અંદર જે છુપાવી દીધો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક અરવલ્લી જિલ્લાના જે પોલીસ કર્મચારી કહો કે TRB જવાન કહો કે GRD કહો, તે તમામ જે કર્મચારીઓ જે દારૂના જે ધંધા કરતા હોય તેવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં જે ખાખીને જે લજાવતા જે કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે જે જીપ ડાલાના જે ચાલકને જે TRB અને એક જે ખાનગી માણસ જે હતા તે ફરાર થયા હતા. અરવલ્લી પોલીસે જે આબરૂ લેતી વધુ એક ઘટના જે ચકચાર જે પામી છે. ત્યારે જે અરવલ્લી જિલ્લા પોલીસે ત્યારે હાલ જે તમામ પ્રકારની જે તપાસ હાથ ધરી છે, જે આ દારૂ જે કઈ જગ્યાએ મૂકવામાં આવ્યો હતો, ક્યાંથી બાતમી મળી હતી અને જે કોણ કોણ અંદર સામેલ છે તેને લઈને જે તપાસ હાથ ધરી છે.
આભાર સંકેત તમામ જાણકારી માટે.
તો આ બે અલગ અલગ દ્રશ્યો છે. એક તરફ જવાનો દ્વારા જે દારૂ ઝડપાયો હતો તેનો તોડ કરી અને સગે વગે કરવામાં આવ્યો. જવાનોએ જ દારૂ છે કે જે ગાયબ કર્યો. લગભગ 1.96 લાખની કિંમતનો જે દારૂ છે તે સગે વગે કરવામાં આવ્યો, તોડ કરીને સગે વગે કરવામાં આવ્યો. બીજી તરફના એ દ્રશ્યો છે કે જ્યાં કોન્સ્ટેબલના ઘરે દારૂ મળી આવ્યો છે. લાખો રૂપિયાનો આ દારૂ છે કે જે કોન્સ્ટેબલના ઘરે મળી આવ્યો છે. અત્યારે તેને લઈને તપાસ પણ ચાલી રહી છે. કોણ કોણ સંડોવાયેલું છે તેને લઈને પણ અત્યારે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે.